નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. દિવાળી પહેલા થશે રાશિ પરિવર્તન. પંદર ઓક્ટોબરે આ ત્રણ રાશિને થશે ધન લાભ. ચાલો જાણીએ કે શુક્રની પાપી ગ્રહ કેતુ સાથેની યુતિ ભંગ થવાથી કઈ ત્રણ રાશિઓના જાતકોને શુભ ફળ પ્રાપ્ત થશે. ગ્રહોના રાશિ અને નક્ષત્ર પરિવર્તન સાથે દુર્લભ યોગનું નિર્માણ થશે. સિંહ રાશિમાં શુક્ર અને કેતુ ગ્રહની યુતિ બનશે. આ યુતિ દિવાળીના થોડા સમય પહેલા સમાપ્ત થશે. તુલા, ધન અને મીન રાશિ માટે આ યુતિ બનશે લાભદાયી. હિન્દુઓ માટે આનંદ અને ઉલ્લાસના પર્વ દિવાળીનું વિશેષ મહત્વ છે, જે આ વર્ષે વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સોમવારના રોજ ઉજવાશે. જો કે દિવાળી પહેલાનો સમય જ્યોતિષની દૃષ્ટિએ ખૂબ જ ખાસ છે. આ દરમિયાન મહત્વના ગ્રહોના રાશિ અને નક્ષત્ર પરિવર્તન સાથે દુર્લભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે, તો સાથે કેટલીક યુતિઓ પર ભંગ થઈ રહ્યું છે. હાલમાં સિંહ રાશિમાં શુક્ર અને કેતુ ગ્રહની યુતિ બની છે, જે દિવાળીના થોડા સમય પહેલા જ સમાપ્ત થશે. હકીકતમાં ધન, વૈભવ, વૈભવી જીવન અને પ્રેમનો કારક ગ્રહ શુક્રદેવ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સિંહ રાશિમાં ગોચર કર્યું હતું, જ્યાં તે પંદર ઓક્ટોબર બે હજાર પચીસ સુધી રહેશે. જ્યારે છાયાગ્રહ કેતુ ઉનત્રીસ મેના રોજ સિંહ રાશિમાં પ્રવેશ્યો હતો, જ્યાં તે બે હજાર પચીસના અંત સુધી રહેશે. આ રીતે પંદર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ દિવાળી પહેલા શુક્ર કેતુની યુતિનો ભંગ થશે. ચાલો જાણીએ કે શુક્રની પાપી ગ્રહ કેતુ સાથેની યુતિ ભંગ થવાથી કઈ ત્રણ રાશિઓના જાતકોને શુભ ફળ પ્રાપ્ત થશે. એક is equal to તુલા રાશિ. દિવાળી પહેલા શુક્ર કેતુની યુતિનો ભંગ થવાથી તુલા રાશિના જાતકો માટે સારો સમય શરૂ થશે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી અટકાયેલું હોય તો તેના સફળ થવાની પૂરેપૂરી સંભાવના છે. સંબંધો, અંગત સંબંધોમાં પ્રેમ અને લાગણી વધશે. નાણાં અને કારકિર્દી, નોકરી કરતા લોકોને આર્થિક સંકટનો સામનો નહીં કરવો પડે, પરંતુ તેના બદલે નવા રોકાણની ઉત્તમ તકો મળશે. આરોગ્ય, પંદર ઓક્ટોબર બે હજાર પચીસ પહેલાં વડીલોને કોઈ ગંભીર બીમારી નહીં સતાવે અને તમે તમારી તબિયત વિશે વધુ સજાગ રહેશો. બે ઇક્વલ ટુ ધન રાશિ. શુક્ર કેતુની યુતિનો ભંગ થવો ધન રાશિના જાતકો માટે પણ લાભદાયી સાબિત થશે. નાણાં અને સંપત્તિ, નોકરી કરતા લોકો માટે જૂનું રોકાણ લાભકારી રહેશે. આ ઉપરાંત તમે નવી મિલકત ખરીદવાનું મન બનાવી શકો છો. કારકિર્દી, યુવાનો કારકિર્દીમાં નવી ઊંચાઈઓ હાંસલ કરી શકે છે.
પારિવારિક જીવન. દિવાળી પહેલા ઘરમાં શાંતિનું વાતાવરણ રહેશે અને જૂના વિવાદોનું નિરાકરણ આવશે. આધ્યાત્મિકતા. વડીલ જાતકો ધાર્મિક કાર્યોમાં વધુ સમય પસાર કરશે, જેનાથી તેમને માનસિક શાંતિ મળશે. થ્રી મીન રાશિ. ધન રાશિ ઉપરાંત મીન રાશિના જાતકોના જીવનમાં પણ શુક્ર કેતુની યુતિનો ભંગ થવાથી સ્થિરતા આવશે. કારકિર્દી. નોકરિયાત લોકો કાર્યક્ષેત્રમાં પૂરા મનથી કામ કરશે અને કોઈ પણ સહકર્મી સાથે ઝઘડો થવાની સંભાવના નહીં રહે. વ્યવસાય. જે લોકોનો પોતાનો વ્યવસાય છે તેમને ધન પ્રાપ્તિના માર્ગમાં આવતી અડચણો દૂર થશે. પારિવારિક સુખ. વડીલ જાતકોને ઘરના બાળકો સાથે સારો સમય પસાર કરવાની તક મળશે. લાભ. દિવાળીની ઘરની સાફ સફાઈ દરમિયાન તમારી કોઈ ખોવાયેલી વસ્તુ પાછી મળી શકે છે, જે આર્થિક રીતે પણ મહત્વની હોઈ શકે છે. જ્યોતિષીય નોંધ. ગ્રહોની સ્થિતિમાં થતા આ ફેરફારથી દિવાળીનો આ શુભ સમય આ ત્રણ રાશિઓ માટે વધુ ફળદાયી બની રહે છે. હિન્દુ ધર્મમાં વાસ્તુશાસ્ત્રનું ઘણું મહત્વ છે. સુખદ અને સમૃદ્ધ જીવન જીવવા માટે કોઈ પણ કાર્ય કરતા પહેલા વાસ્તુના નિયમોનું પાલન કરવું જરૂરી માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં દિવાળીને લઈને પણ કેટલાક ખાસ નિયમો જણાવવામાં આવ્યા છે, જેમાં એવી વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યા છે જેને તમારે દિવાળી પહેલાં તમારા ઘરમાંથી તાત્કાલિક બહાર કાઢી નાખવી જોઈએ. માન્યતાઓ અનુસાર જો તમે આ વસ્તુઓને સમયસર ઘરમાંથી દૂર નહીં કરો તો તેની તમારા જીવન પર ઘણી નકારાત્મક અસર પડી શકે છે અને ઘરમાં દરિદ્રતા આવી શકે છે. વાસ્તુના નિષ્ણાતો અનુસાર ઘરમાં ક્યારેય તૂટેલા કાચની વસ્તુઓ કે કાચના ટુકડા રાખવા જોઈએ નહીં. જો તમારા ઘરમાં આવી કોઈ વસ્તુ હોય તો તેને દિવાળી પહેલાં ઘરની બહાર ફેંકી દેવી જોઈએ. માન્યતા છે કે ઘરમાં આવી વસ્તુઓ રાખવાથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે અને તમારા બનતા કામ પણ બગડવા લાગે છે. અમારી ચેનલના વિડીયોની જાણકારી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી રાશિફળની અવનવી માહિતી તમને મળતી રહે. અને હા મિત્રો, કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો, જેથી અમારો ઉત્સાહ જળવાઈ રહે.